નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાઇમ ટાઈમ news. હું છું સંજીવની. સમાચારની શરૂઆત કરીએ ગેરકાયદેસર સટ્ટાબાજીની પરિમેચ એપ કેસમાં ઈડીએ દરોડાની કાર્યવાહી કરી છે, જેમાં સુરત, જયપુર, હૈદરાબાદ, મુંબઈ, દિલ્હીમાં ઈડીએ દરોડા પાડ્યા છે. મની લોન્ડરિંગ કેસ હેઠળ અલગ અલગ જગ્યાએ ઈડીએ તવાઈ બોલાવી છે. પરિમેચ એપથી 2000 કરોડની છેતરપિંડીના સંદર્ભે ઈડીએ તપાસ આદરી છે. ઉપયોગકર્તા સાથે ઠગાઈ કરીને 2000 કરોડ રૂપિયા મેળવ્યા હતા. છેતરપિંડીની રકમ 2000 કરોડ રૂપિયા મ્યુલ ખાતામાં જમા થઈ હતી. ફોન લાઈન પર સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાઈ ગયા છે. મૌલિક, શું વિગત?
સંજીવની, જે રીતે ગેરકાયદેસર સટ્ટાબાજી એપ છે પરિમેચ, તેના સંદર્ભમાં ઈડી દ્વારા આજે સવારથી જ દેશના અલગ અલગ રાજ્યોમાં જે દરોડા છે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજરાતમાં સુરતમાં પણ દરોડાની કાર્યવાહી છે તે ઈડી દ્વારા હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જયપુર, હૈદરાબાદ, મુંબઈ અને દિલ્હીમાં પણ મની લોન્ડરિંગ કેસ હેઠળ સમગ્ર બાબતે ઈડી છે તે તપાસ કરી રહી છે. જે આ પરિમેચ એપ છે તેના થકી 2000 કરોડની છેતરપિંડી થઈ હતી અને તેના સંદર્ભમાં ઈડી છે તે તપાસ કરી રહી છે. જે મની લોન્ડરિંગ માટે આરોપીઓ દ્વારા ઉપયોગમાં જે લેવાતી રકમ છે, એટલે કે જે ઉપયોગ કરતા પાસેથી 2000 કરોડ રૂપિયા જે લીધા હતા તે મ્યુલ અકાઉન્ટમાં ટ્રાન્સફર છે તે કરવામાં આવ્યા છે. એટલે કે 2000 કરોડ રૂપિયા છે તે મ્યુલ અકાઉન્ટમાં જમા કરવામાં આવ્યા હતા અને ઈડીની કાર્યવાહી હજુ ચાલુ છે.
ધન્યવાદ મૌલિક, જાણકારી બદલ.